પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ નહેરુ ભુવન ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશના પ્રથમ વડાપ્રધાન ચાચા નહેરુના નામે ઓળખાતા જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ હોય. નહેરુનો જન્મ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં ચૌદ નવેમ્બર અઢારસો ને નેવ્યાસીના રોજ થયો હતો. તેમણે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે કાર્યકાળ સંભાળ્યો હતો. બાળકોના પ્રિય એવા જવાહરલાલ નહેરુના જન્મદિવસને રાષ્ટ્રીય બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બ્રિટિશ સામ્રાજ્યમાંથી સંપૂર્ણ સ્વરાજની હિમાયત કરતા નહેરુ એક પ્રભાવશાળી અને ક્રાંતિકારી નેતા હતા. ક્યારેક તેમને આધુનિક ભારતના શિલ્પી તરીકે પણ સંબોધવામાં આવે છે. દરમિયાન આજે તેમની જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના કીર્તિસ્તંભ ખાતે આવેલ નહેરુ ભુવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા, સ્થાનિક નગરસેવક સાથે કોંગી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ અને એ જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા નહેરુ ભુવન ખાતે અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવી છે. પંડિત જવાહરલાલ નહેરુનું યોગદાન આઝાદી પહેલાં અને આઝાદી પછી આપણે સૌ જાણીએ છીએ કે આ ભારત દેશમાં જે દેશને આપણે કહેતા હતા કે સોને કી ચિડિયા, અને એ સોને કી ચિડિયા જેવા દેશમાં અંગ્રેજો આવીને આખો દેશ લૂંટીને જતા રહ્યા અને ત્યારબાદ જ્યારે પંડિત જવાહરલાલ નહેરુ આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા, આ દેશમાં એક ટાંકણી કે સોય નથી બનતી એવા સમયે એમને ધુરા સંભાળી. ત્યારે આઈઆઈટી, આઈઆઈએમ, એમ્સ, ઇસરો, મોટા મોટા બાંધ, ડેમ, ઔદ્યોગિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, ભારત દેશની જે નવરત્ન કહેવાય કંપનીઓ, એની પણ સ્થાપના પંડિત જવાહરલાલ નહેરુએ કરેલી. ત્યારે એવા દીર્ઘદ્રષ્ટા, આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા અને એમના લોંગ વિઝનને સલામ કરીએ છીએ. અને એ પંડિત જવાહરલાલ નહેરુએ હંમેશા યુવાનો અને બાળકોના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપ્યું છે. માટે ખાસ કરીને આજે એમના જન્મજયંતિને બાળ દિવસ, ચિલ્ડ્રન્સ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. આખા દેશમાં બાળકો અલગ અલગ સ્કૂલમાં કાર્યક્રમો પણ થાય છે અને ખાસ કરીને બાળકોના પ્રિય હતા, બાળકો એમને ચાચા નહેરુ કહેતા હતા અને એવા ચાચા નહેરુના આજે જન્મજયંતિએ અમે એમને સત સત નમન કરીએ, કોટી કોટી વંદન કરીએ છીએ.